જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ ભરતી રિલેટેડ વાત કરવાના છે, તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન એ છે કે સંમતિપત્ર એટલે શું, સંમતિપત્ર શા માટે ચાલુ કરવામાં આવ્યું અને પોલીસ ભરતીમાં સંમતિપત્ર ભરવાનું થશે કે નહીં? તો મિત્રો, સંમતિપત્ર એટલે શું? તો કે જે ઓનલાઈન જે ઉમેદવારો ફોર્મ ભરે, બરોબર છે, ઓનલાઈન જે ફોર્મ ભરાય તેમાં બધા ઉમેદવાર પરીક્ષા આપવા જતા નથી, બરોબર. આ કોન્સ્ટેબલમાં પણ પંદર લાખ જેટલા ફોર્મ ભરાણા છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં, બરોબર. તો એકથી વધારે ભૂલથી અરજીઓ કરે છે ઉમેદવારો, જેથી ભરતી બોર્ડ દ્વારા જે સંમતિપત્રવાળી સિસ્ટમ લાવવામાં આવી છે, બરોબર. જે ઉમેદવાર સંમતિપત્ર ભરે એનો કોલ લેટર નીકળે અને તે ઉમેદવાર પરીક્ષા આપી શકે, જેથી વ્યવસ્થા સારી રીતે થઈ શકે અને ભરતી બોર્ડને વ્યવસ્થા કરવામાં ખબર પડે. તો મિત્રો, સંમતિપત્ર ઉમેદવાર ભરે તો તેનો કોલ લેટર ડાઉનલોડ થાય. તો આ સિસ્ટમ જુનિયર ક્લાર્ક અને ફોરેસ્ટમાં રાખવામાં આવી હતી, બરોબર. જુનિયર ક્લાર્કની વાત કરીએ તો મિત્રો, જુનિયર ક્લાર્કની પરીક્ષામાં નવ લાખ ત્રેપન હજાર જેટલા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરી હતી, બરોબર. તેમાંથી સાત લાખ ત્રીસ હજાર ઉમેદવારોએ કોલ લેટર ડાઉનલોડ કર્યા હતા અને ત્રણ લાખ બાણું હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તો તમે વિચારો કે સાત લાખ ત્રીસ હજાર જેટલા ઉમેદવારોએ કોલ લેટર ડાઉનલોડ કર્યા, અરજી કેટલી થઈ હતી? નવ લાખ, ઓકે, નવ લાખ ત્રેપન હજાર એટલે સાડા નવ લાખ અરજી થઈ, એમાંથી સાડા સાત લાખ જેટલા કોલ લેટર ડાઉનલોડ કર્યા અને ત્રણ લાખ એટલે કે સાડા ત્રણ લાખ જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી. તેમાં નવ લાખ ત્રેપન હજાર ઉમેદવારો સામે માત્ર એકતાલીસ ટકા ઉમેદવારોએ જ પરીક્ષા આપી હતી, બરોબર. ભરતી બોર્ડે નવ લાખ ત્રેપન હજાર ઉમેદવાર જેટલા પરીક્ષાની વ્યવસ્થા કરી હતી, તેમાંથી એકતાલીસ ટકાએ જ એટલે કે ત્રણ લાખ જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી. તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે રાજ્ય સરકારના એકોતેર હજાર જેટલા કર્મચારીઓનો ઉપયોગ થયો હતો આ પરીક્ષામાં, બરોબર. જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં ત્રીસ સોરી ત્રણ હજાર ને બાવીસ જેટલા પરીક્ષા કેન્દ્રનો ઉપયોગ થયો હતો, બરોબર. એમાં એટલે કે ઓગણસિત્તેર જેટલી વ્યવસ્થાનો દુરુપયોગ થયો કે ભાઈ એ વાપરવામાં જ ન આવી એમ. એટલે આ એક પ્રકારનો વ્યય વ્યય થયો કહેવાય, બરોબર, નુકસાન થયું કહેવાય. તો આ નુકસાન અટકાવવા માટે જેટલા લોકો પરીક્ષા આપવા માંગતા ન હોય, બરોબર, એટલા લોકોની જ વ્યવસ્થા કરવાની થાય, બરોબર. તો ભરતી બોર્ડ સારી રીતે આ વ્યવસ્થા કરી શકે તથા ઉમેદવાર માટે બસની પણ વ્યવસ્થા કરી શકે, તો દૂરના કેન્દ્રોમાં જે ઉમેદવાર હોય એને જવું ના પડે, બરોબર. જેથી પરીક્ષા લેવા માટે આ સિસ્ટમ લાવવામાં આવી કે ભાઈ આ બધી બાબતો ધ્યાનમાં લઈને ભરતી બોર્ડ દ્વારા જુનિયર ક્લાર્કની પરીક્ષામાં સંમતિપત્રની સિસ્ટમ લાવ્યા હતા, બરોબર, જેથી જે ઉમેદવારોને પરીક્ષા આપવાની હોય તે અરજી કરી શકે, ઓકે. કહેવાનો મતલબ એમ કે જુનિયર ક્લાર્કની પરીક્ષામાં સંમતિપત્ર અને ફોરેસ્ટની પરીક્ષામાં સંમતિપત્રની સિસ્ટમ લાવ્યા હતા, જેથી જે ઉમેદવારોને પરીક્ષા આપવાની હોય તે અરજી રહી, બાકી બધી અરજી રદ થઈ જાય. તેવી જ રીતે ફોરેસ્ટમાં પણ સંમતિ ભરવામાં આવી હતી, બરોબર. તો મિત્રો, આ હતું સંમતિપત્ર શા માટે ચાલુ કરવામાં આવ્યું, બરોબર. હવે પ્રશ્ન એ છે કે સંમતિપત્ર ભરવાનું કઈ રીતે હોય અને પરીક્ષામાં લઈ જવાનું સંમતિપત્ર. તો મિત્રો, સંમતિપત્ર ભરવા માટે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખની જરૂર પડે છે. ભરતી બોર્ડ દ્વારા ઓજસની વેબસાઇટ પર સંમતિપત્ર ભરવા માટે ઓપ્શન આપવામાં આવે છે કોન્સ્ટન્ટ એપ્લિકેશનનું, બરોબર. જુનિયર ક્લાર્ક અને ફોરેસ્ટમાં આ સંમતિપત્ર ભરવામાં આવ્યા હતા. હજી કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં કંઈ કીધું નથી. સંમતિપત્ર કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ નાખી ઓકે કરશો એટલે રસીદ આવશે. આ રસીદમાં એક કોડ લખેલો હોય, તે રસીદ પરીક્ષામાં લઈ જવાની નથી. આ કોડથી તમે કોલ લેટર તમારો ડાઉનલોડ કરી શકો. આ હતી સંમતિપત્ર વિશે બેઝિક માહિતી, બરાબર? હવે ઉમેદવારોનો પ્રશ્ન એ છે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં સંમતિપત્ર ભરવાનું થશે કે નહીં? તો મિત્રો, ઉમેદવાર મિત્રોને તમા જણાવવાનું કે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ સાહેબ છે, બરોબર? એણે જુનિયર ક્લાર્ક અને ફોરેસ્ટમાં નવ લાખ જેટલા ફોર્મ ભરાણા, એમાંથી ત્રણ લાખે પરીક્ષા આપી, જેતા જેથી ઘણા કેન્દ્રો ખાલી રહ્યા હતા અને નુકસાન થયું, બરોબર? તો એટલું વિચારો કે કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં પંદર લાખ આસપાસ ફોર્મ ભરાયા છે, તો ભરતી બોર્ડ સંમતિપત્ર રાખશે કે નહીં? તમને શું લાગે છે? બધા કોમેન્ટ કરજો. ઓકે, મને લાગે છે કે સંમતિપત્રવાળી સિસ્ટમ લાવશે, કેમ કે ઓલામાં નવ લાખ ફોર્મ ભરાણા હતા, ત્રણ લાખ એક્ઝામ આપી હતી, એટલે કે છ લાખ જેટલા પરીક્ષા કેન્દ્ર જે વ્યવસ્થા કરી હતી એ નુકસાન થયું, બરાબર? આમાં પંદર લાખ જેટલા ફોર્મ ભરાણા છે, તેમાં એકથી વધારે અરજીઓ કરી છે, ડબલ ડબલ, બરાબર? એટલા માટે સંમતિપત્ર સિસ્ટમ લાવશે એવું મારું માનવું છે. ઓકે, સંમતિપત્ર વિશે ભરતી બોર્ડે હજી કાંઈ વાત કરી નથી. હજી નવ તારીખે ફોર્મ ભરવાનું કામ પૂરું થયું છે. હજી આગળ ભરતી બોર્ડ દ્વારા જણાવવામાં આવશે. હજી ફોર્મ ભરવાનું કામ પૂરું થયું છે, બરાબર? આપણે ખાલી રાહ જોવાની છે. ભરતી બોર્ડ તમામ અપડેટ આપશે, કોઈની વાતોમાં આવવાનું નથી. ઓફિશિયલ વેબસાઇટ પર જોતા રહેવાનું છે અને બાકી ભરતીની તમામ અપડેટ આપણી ચેનલ પર આવી જશે, બરોબર? ત્યારબાદ હાલ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે, જે વિમીબેન કરીને છે, બરોબર? સોશિયલ મીડિયામાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ અને અન્ય ભરતીની માહિતી પૂરી પાડે છે. જેઓએ સંમતિપત્ર વિશે વીડિયો બનાવ્યો છે, જેમાં તેઓ તૈયારી કરતા ઉમેદવારોને જાગૃત કરે છે અને ઇન્ફોર્મેશન આપે છે કે જ્યારે સંમતિપત્ર આવે ત્યારે ભરી દેજો અને વેબસાઇટ પર જોતા રહેજો, બરોબર? તે બેન ઉમેદવારોને ગેરમાર્ગે દોરવાનું કામ નથી કરતા, ભરતીની માહિતી પૂરી પાડે છે, તેનો વિરોધ થાય છે, બરોબર? તો તમામ મિત્રોને જણાવવાનું કે આ માહિતી બધા આપે છે તેનો તે અંદાજે આપે છે. ઓકે, જ્યાં સુધી ભરતી બોર્ડ ઓફિશિયલ રીતે આપે ના આપે, બરોબર, ત્યાં સુધી સાચું ના કહેવાય. પણ આવી રીતે કોઈ ભરતીની અપડેટ આપતા હોય, માહિતી પૂરી પાડતા હોય, તેને સપોર્ટ કરવાનો હોય, બરોબર? એટલે એ બેન એની રીતના સાચા છે, અંદાજે માહિતી આપે છે ભરતી, કેમ કે તલાટી, જુનિયર ક્લાર્ક અને ફોરેસ્ટમાં આપણે સંમતિપત્ર હસમુખ પટેલ સાહેબે ભરાયું હતું, તો કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં પણ પંદર લાખ ફોર્મ ભરાણા છે, તો સંમતિપત્ર આવી શકે. તો એ બેનનું કહેવાનું એવું છે કે સંમતિપત્ર આવે તો તમારે ભરવાનું છે, તમને જાગૃત કરવાનું કામ કરે છે, બરાબર? એનો તમે વિરોધ ના કરો. યુવરાજસિંહ જાડેજાએ પણ ટ્વિટર અને ટેલિગ્રામમાં આ બેનનો વીડિયો મૂકીને ટકોર કરી છે કે આ બેન ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, પણ એ વ્યાજબી છે. ઓકે, કંઈ વાંધો નહીં. પણ આ બેન માહિતી જે આપે છે તે ઉમેદવારોને જાગૃત કરવાનું કામ કરે છે, જેથી તમે કોઈની વાતમાં ના આવો, બરાબર? અને કોઈ સંમતિપત્ર ભરવામાં બાકી ન રહી જાય એમ. ઘણા મિત્રોએ હજી ફોર્મ ભર્યા છે, ખાલી એપ્લિકેશન કન્ફર્મ કર્યું છે, કન કન્ફર્મ એપ્લિકેશન નથી કર્યું, ખાલી અરજી કરી છે પણ કન્ફર્મ એપ્લિકેશન નથી કર્યું અને બાકી રહી ગયા છે, બરોબર? એટલે તમને જાગૃત કરવાનું બેન કામ કરે છે, બરોબર? તો એને સપોર્ટ કરો, બરોબર? તો મારી વાત ઉમેદવારો મિત્રો સમજી ગયા હશો હું શું કહેવા માગું છું. ઓકે, તલાટી જુનિયર ક્લાર્ક ફોરેસ્ટની વાત કરીએ તો તેમાં સંમતિપત્ર ભરતી બોર્ડ દ્વારા ભરવામાં આવ્યું હતું. જો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં સંમતિપત્ર ભરવાનું થશે જો, બરાબર, તો ભરતી બોર્ડ દ્વારા વેબસાઇટ ઉપર, ઓજસની વેબસાઇટ ઉપર અને હસમુખ પટેલ સાહેબ ટ્વીટ કરીને તમને જણાવશે અને આપણે ચેનલ પર પણ જણાવી દઈશું, બરોબર. સંમતિપત્ર કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખથી ભરી ત્યારબાદ કોડ આવે તે રાખવાનો હોય છે. કોડ જ્યારે ગ્રાઉન્ડ આવે ત્યારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો હોય અને કોલ લેટરથી તમારે મતલબ ગ્રાઉન્ડમાં લઈ જવાનું હોય છે, સંમતિપત્ર લઈ જવાનું થતું નથી. જુનિયર ક્લાર્કમાં જે લોકોએ સંમતિપત્ર ભર્યું હતું એનો કોલ લેટર ડાઉનલોડ થયો હતો, બાકી કોઈને ડાઉનલોડ નહોતો થયો. તો મિત્રો આ હતું સંમતિપત્ર એટલે શું, સંમતિપત્ર શા માટે ભરવામાં આવે છે અને પોલીસ ભરતીમાં આવશે કે નહીં તે ભરતી બોર્ડ દ્વારા જણાવવામાં આવશે, બરોબર. કોઈની વાતોમાં આવવાનું નહીં, તૈયારી પર ધ્યાન આપો અને જ્યારે જો સંમતિપત્રનું આવશે તો આપણી ચેનલ પર મૂકી દઈશું અને વેબસાઇટ પર જોતા રહેજો, બરોબર. બાકી કોઈનો વિરોધ કરવાનો થતો નથી, તૈયારી પર ધ્યાન આપો, બાકી વિરોધ કરતા જ રહેશો. ઓકે, સમજાય એને વંદન. જય હિન્દ, વંદે માતરમ.